નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે એક આઘાતજનક ઘટના જોઈશું. ડૉક્ટર શિરીષ વલસાંગકર મહારાષ્ટ્રના સોલામાં પ્રેક્ટિસ કરતા હતા. ભારતના નામાંકિત ન્યુરોલોજિસ્ટ પૈકીના એક. તેમણે માત્ર સોલાપુરમાં જ નહીં, પરંતુ સમગ્ર ભારત અને વિશ્વભરમાં તેમની તબીબી સેવાઓ પૂરી પાડી. એમની એપોઇન્ટમેન્ટ મેળવવા માટે લોકોએ મહિનાઓ સુધી રાહ જોવી પડતી એવા એ પોતાના વિષયમાં નિષ્ણાત હતા. ડૉક્ટર શિરીષ વલસાંગકરે શિવાજી યુનિવર્સિટી અને રોયલ કોલેજ ઓફ ફિઝિશિયન લંડનમાંથી એમબીબીએસ, એમડી અને એમઆરસીપીની ડિગ્રી મેળવી છે. ડૉક્ટર શિરીષ વલસાંગકરના પુત્ર ડૉક્ટર અશ્વિન અને પુત્રવધુ ડૉક્ટર સોનાલી બંને ન્યુરોલોજિસ્ટ છે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે તેમને ન્યુરોલોજીકલ સેવાઓમાં યોગદાન બદલ શ્રેષ્ઠ ન્યુરોલોજિસ્ટ એવોર્ડથી સન્માનિત કર્યા હતા. ડૉક્ટર શિરીષ પાસે અઢળક સંપત્તિ હતી. તેઓ લોકોની સારવાર માટે પોતાના ખાનગી હેલિકોપ્ટરમાં કર્ણાટક, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને મહારાષ્ટ્રના બીજા પ્રાંતની મુલાકાત લેતા હતા. શારીરિક રીતે સંપૂર્ણ ફિટ હતા. સંપત્તિની કોઈ તોટો ન હતો. સંતાનો પણ સેટલ થયેલા હતા. સમાજમાં પ્રતિષ્ઠા પણ ખૂબ જ હતી. આ બધું હોવા છતાં ડૉક્ટર શિરીષ વલસાંગકરે પોતાના બંગલામાં જાતે જ પિસ્તોલ મારીને આત્મહત્યા કરી. જે હોસ્પિટલમાં અનેક દર્દીઓની સારવાર કરી હતી એ જ હોસ્પિટલમાં તેમણે પોતાના અંતિમ શ્વાસ લીધા. મિત્રો, જીવનમાં પદ, પૈસો અને પ્રતિષ્ઠા અગત્યના છે, પરંતુ સર્વસ્વ નથી. જેના ખભા પર માથું મૂકીને રોઈ શકો કે જેના જેને તમારા મનની મૂંઝવણ કોઈપણ જાતના સંકોચ વગર કહી શકો એવો કોઈ મિત્ર તમારી પાસે ન હોય તો સમજી લેજો કે તમારી પાસે બધું જ હોવા છતાં તમે દુનિયાના સૌથી ગરીબ માણસ છો. પદ, પૈસા કે પ્રતિષ્ઠા મેળવવાની દોડમાં સંબંધો ખોવાઈ ન જાય એનું ધ્યાન રાખજો. શૈલેષ સગપરિયા. મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.